આજે જેઠ સુ તૃતીયા મહારાણા પ્રતાપ જયંતી તેને સલૂણી સંધ્યાએ બહાદુર એવં બાહોશ ભારતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદી પૂર્ણ પુરુષોત્તમ શ્રી શણ ભગવાનની પૂર્ણ કૃપાથી તૃતીય વખત ભારતના પ્રથમ સેવક વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કરી રહ્યા છે તે ભારતના દરેક નાગરિકો માટે અત્યધિક આનંદની વાત છે છેલ્લા દસ વર્ષથી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં તમામ તેમના સાથીઓના સંપૂર્ણ સહયોગથી સનાતન વૈદિક ભારતીય સંસ્કૃતિનો વિશ્વવ્યાપી શંખનાજ પસરી ચૂક્યો છે તે દરેક ભારતીયો માટે અતિ ગૌરવની વાત છે સર્વાવતારી પૂર્ણ પુરુષોત્તમ શ્રી શ્રવણ ભગવાન જીવનપાણ શ્રી અબજી બાપા શ્રી શરણ ગાંધીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજન સાંઈ બાપાને કરબદ્ધ પ્રાર્થના કરીએ કે આવતા સમયમાં સનાતન સંસ્કૃતિનો દિગંતવ્યાપી જય ઘોષના ડંકાથી સમગ્ર વિશ્વમાં શાંતિ શાંતિ ને શાંતિ પ્રસ્થાપિત થાવો જય શ્રી સ્વામિનારાયણ